મોટા ખાવજો મફતલા ના હોય સારું કશું વાંધો નઈ તમારા માટે ચાતો હું કમ્પ્લીટ ગળી જોઈએ છે તમારે ના મીડિયમ

અને હું મેઠું છો જો કોઈ ઠોકતું આયા યાર તમે શરમ જેવી વસ્તુ છે યાર આ જી કાકા બે ચા બા પીવા જાય યાર હા પી લે આ ખોટો શિફ કો સુદી કાકા આ શું ચા બનાય સા અરે મોળસ નાખી છે યાર મેં તો મોળસ નાખી છે આ પ્રકારનો છે યાર તમે યાર ના માય મેઠું નાખ્યું છે અરે મોરસ નાખી છે અડખો ડબલો ચેક કર યાર તું માથું ચલાય